જય માતાજી, હર હર મહાદેવ. મિત્રો, હું છું AG Khedut ને તમે આપણે તો કિસાનની આ વાડીએ આવ્યા છે, સંધુભાઈની વાડીએ. આ કેવી મગફળી થઈ ગઈ! જો આપણે ગિરનાર જવાનો પ્લાન હતો, પણ આ બતાવો કઈ રીતના મગફળી થઈ ગઈ છે. જો આની હિસાબે કેવી મગફળી થઈ ગઈ છે. આપણે અત્યારે વરસાદ પડ્યો તો 2 દિવસથી સતત, તો અત્યારે જો આમાં આવી રીતના જાળિયા જામી ગયા છે અને મગફળી બધી બગડી ગઈ છે. અને શું કરવાનું હવે સંધુભાઈ, શું કેવું તમારું? આ કામ નતું કર્યું હું તમે કઈ થાકી તો દેવાય ને આવડે. હે, હું થાક્યો તું તો થાક્યું હોય તો આવી મગફળી થઈ જાય. કેના કારણે આવી થઈ ગઈ? વરસાદમાં કે વરસાદમાં થઈ ગઈ એવી. હવે આમાં શું કરશો તમે? ધોઈ નાખશે, ધોઈ નાખે વિયો જાય ન જાય એમ. તો જોઈ શકાય કેવી થઈ ગઈ છે, બધામાં જાળિયા જાય. એ કરો કામ હવે, આ માંડવી બાંડવી ભરો કા ખારો વરસાદ રહી ગયો છે એટલે. હે, શું કરો? ખોબો ભરો થાય, ખોબો હવે લઈને ક્યાં ઉભું રહ્યું? રોડે ઉભા રહ્યું થાય. આને હું ક્યાંય ખાતરમાં નથી હાલે એવી માંડવી થઈ ગઈ. નહીં, બગડી ગઈ બધી. હવે શું કરશું એને? હક કરવું એટલે આમ નામ ખેતરમાં વાવી દો ન ઉગી જાય? ન ઉગે? હમણાં કહેતા હતા ને ધોઈ નાખ્યું થઈ જાય. હે, કાળી મસ્ત થઈ ગઈ એમ કે. શું આવે છે? બાઈસ આવે છે. તે બાઈસ આવે તે વાંધો ને, સ્પ્રે બ્રે છાંટવો ને. આ જો આ કૂતરા ખાય એવી માંડવી થઈ ગઈ. આ જો ઢગલો ઢાંકી દીધો તો માંડવીનો.